વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સંગઠન દ્વારા કુલપતિને રજૂઆત કરાઈ હતી કે યુજી અને પીજી સેમેસ્ટર ચારનો અભ્યાસક્રમ લાંબો હોવાથી એક દિવસમાં તૈયારી કરી શકાય તેમ ન હોય, જેને લઈને બે બે દિવસના અંતરે પરીક્ષા લેવાય તે માંગ કરાઈ છે. તો યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પાંચમી સુધીમાં યોગ્ય નિર્ણય લેવાશે તેમ તેમણે જણાવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સંગઠન દ્વારા કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. તેમાં વિદ્યાર્થી સંગઠન દ્વારા જણાવ્યું હતું કે યુજી અને પીજી સેમેસ્ટર ચારનો અભ્યાસક્રમ ઘણો લાંબો હોવાથી એક દિવસમાં તૈયારી કરી શકાય તેમ નથી. યુનિવર્સિટી દ્વારા દર વખતે આ પરીક્ષા બે બે દિવસનો અંતરે લેવાતી હતી. જોકે આ વખતે પરીક્ષા સળંગ લેવાનો નિર્ણય કરાયો હતો, જે રદ કરી બે બે દિવસના અંતરે પરીક્ષા લેવી, જેથી બહારથી આવતા વિદ્યાર્થીઓને પરેશાની ન થાય, કારણ કે હજુ પણ કોરોના લોકડાઉન લઈ બસ અને ટ્રેનની સુવિધા બરાબર ચાલુ થઈ નથી.
મારું નામ કાર્તિક ભુવા. અમે વિદ્યાર્થી સંગઠનમાં આવીએ છીએ અને આજે અમે યુનિવર્સિટી ખાતે જે અમારા કુલપતિ શ્રી છે એને એક્ઝામ બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. એક્ઝામ બાબતે રજૂઆત કરવામાં એવું છે કે ગત થોડા ટાઈમ પહેલાં એક માસ્ટર અને યુજીનું શિડ્યુલ આવેલું છે, એક્ઝામ શિડ્યુલ. દર વર્ષની જેમ આ વખતે એક્ઝામ શિડ્યુલમાં થોડોક ચેન્જીસ આવેલો છે. દર વખતે એક્ઝામમાં એક અથવા તો બે દિવસની રજા હોય છે પેપરની વચ્ચે, પણ આ વખતે કોરોનાના કાળના કારણે યુનિવર્સિટીના સત્તાધારોને એવું વિચારે છે કે એક્ઝામ લઈને અમે થોડા ટાઈમમાં એની જવાબદારીમાંથી છૂટા પડીએ. તેમ છતાં વિદ્યાર્થીઓને એક્ઝામ વચ્ચે રજા આપવામાં આવેલી નથી અને ઘણા બધા વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે આઉટ ઓફ સ્ટેશનથી આવે છે.
પાછળ
આઉટ ઓફ સ્ટેશન એટલે કે નવસારી, વલસાડ અથવા તો ભરૂચ, અંકલેશ્વરથી ઘણા બધા વિદ્યાર્થીઓ અપડાઉન કરીને અને માસ્ટર્સમાં અભ્યાસ કરતા હોય તો એને પૂરતો ટાઈમ મળતો નથી, ટ્રાવેલિંગમાં બધો ટાઈમ જતો રહે છે અને એક્ઝામની તૈયારી કરવામાં પૂરતો ટાઈમ મળતો નથી. આથી આજરોજ અમે વિદ્યાર્થી સંગઠનના વિદ્યાર્થીઓ અને સંગઠન બધા થઈને ભેગા મળીને કુલપતિશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ એક્ઝામ શિડ્યુલમાં થોડો ઘણો ચેન્જીસ કરે અને વિદ્યાર્થીઓ વ્યવસ્થિત તૈયારી કરી શકે. અને અત્યારે કોરોનાના કાળમાં ટ્રાવેલિંગ સિસ્ટમમાં પણ વ્યવસ્થિત કોઈ બસને એવું કંઈ ટ્રેનને એવું કંઈ ચાલુ નથી, તો બધાને વ્યવસ્થિત ટ્રાવેલિંગ મળી રહે. અને બીજું એક રજૂઆત એ કરવાની હતી કે આઉટ ઓફ સ્ટેશનથી જે વિદ્યાર્થીઓ માસ્ટર બિલોંગ કરે છે એ લોકોને એના સિટીમાં જ એક સેન્ટર આપવામાં આવે એવી પણ એમાં એક રજૂઆત કરેલી હતી. એટલે ટ્રાવેલિંગમાં પ્રોબ્લેમ ન થાય અને સરળતાથી એ બધા વિષયોની વ્યવસ્થિત તૈયારી કરી શકે અને ભવિષ્યમાં તેનું નામ અને પરિવારનું નામ ઉજળું કરી શકે એવી અમારી કુલપતિશ્રીને રજૂઆત હતી.
કુલપતિ શ્રી દ્વારા શું કહેવામાં આવ્યું?
કુલપતિએ એવું જાણ કરવામાં આવ્યું કે આ મુદ્દે, આ બંને મુદ્દે અમે પાંચ તારીખ સુધીમાં નિર્ણય લેશું અને પછી તમને જાણ કરવામાં આવશે અને ફરે ચોક્કસ તમારું જે રજૂઆત છે અમારી સ્વીકારેલી છે.
વિદ્યાર્થી સંગઠન દ્વારા યુજી અને પીજી સેમેસ્ટર ચારની પરીક્ષા અંગે કરેલી રજૂઆતને ધ્યાને લઈ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ કહ્યું હતું કે આ મુદ્દે અમે અમારા સેનેટ સભ્યો સાથે ચર્ચા કરી પાંચ તારીખ સુધીમાં યોગ્ય નિર્ણય લઈશું. યુજી અને પીજી સેમેસ્ટરનો અભ્યાસક્રમ ઘણો લાંબો હોય, જેથી એક દિવસમાં તૈયારી કરવી અશક્ય હોવાથી વિદ્યાર્થી સંગઠન દ્વારા રજૂઆત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.